તો જામનગરના ઉંડ-1 ડેમમાંથી સિંચાઈ માટે પાણી છોડવામાં આવ્યું. ડેમના 4 દરવાજા ખોલી 60 ક્યુસેક પાણી છોડાયું. ડેમમાંથી પાણી છોડાતા કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. જામનગર તાલુકાના તમાસણ, રોજિયા, સ્વાણી ગામને એલર્ટ કરવામાં આવ્યું છે. ખીચડિયા, ખંભાલીડા, ધાંગધ્રા અને સણોસરા ગામને એલર્ટ કરવામાં આવ્યા. નદીના પટમાં ન જવા માટે લોકોને સૂચન કરવામાં આવ્યું છે. જામનગરના ઉંડ-1 ડેમમાંથી સિંચાઈ માટે પાણી છોડવામાં આવ્યું છે, જ્યારે ખીચડિયા, ખંભાલીડિયા સહિત અનેક ગામોમાં સૂચન કરવામાં આવ્યું છે. નદીના પટમાં ન જવા માટે પણ લોકોને સૂચના આપવામાં આવી છે. જામનગરના ઉંડ-1 ડેમમાંથી સિંચાઈ માટે આ પાણી છે તે છોડવામાં આવ્યું છે. ડેમના 4 દરવાજા ખોલવામાં આવ્યા છે. 60 ક્યુસેક જેટલું પાણી છે તે છોડવામાં આવ્યું છે. ડેમમાંથી પાણી છોડાતા કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરાયા છે. સંવાદદાતા હિરેન ફોનલાઈન પર જોડાયા છે. હિરેન, જામનગરના ઉંડ-1 ડેમમાંથી સિંચાઈ માટે પાણી છોડવામાં આવ્યું, શું વિગતો?
જી ના, ચોક્કસ જણાવ્યું હતું કે જામનગર જિલ્લાના જે ઉંડ ડેમ છે તેમાંથી 4 દરવાજા ખોલી હાલ પાણી છોડવામાં આવી રહ્યું છે. સૌની યોજના થકી આ પાણી છોડવામાં આવી રહ્યું છે. જે જોડિયા તાલુકા છે, ધ્રોલ તાલુકાના જે ખેડૂતો છે તે ઉનાળાનું આગોતરું વાવેતર કરી શકે તે માટે હાલ આ પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલ આ પાણી છોડાતા ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં પણ ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આજે 4 જે ડેમના દરવાજા છે તે ખોલવામાં આવતા જે નીચાણવાળા વિસ્તારો છે તેને પણ હાલ તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે. જી
બિલકુલ હિરેન, જાણકારી બદલ આભાર.